ઉનાળાની શરૂઆત થઈ ચૂકી છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સંચાલિત સ્નાનાગારો એટલે કે સ્વિમિંગ પુલ માટે આવતા લોકોની સંખ્યામાં વધારો થયો છે. લોકો હાલાકીનો સામનો ન કરે, તેમની ફરિયાદોનું યોગ્ય નિરાકરણ આવી શકે તે માટે સ્વિમિંગ પુલમાં પાંચ સભ્યોની કમિટી બનાવાઈ. આ સભ્યોની કમિટીમાં કોર્પોરેટર પણ સામેલ હશે. સાથે જ ઓનલાઈન ફરિયાદ માટે બારકોડ સ્કેનરની વ્યવસ્થા કરવામાં આવશે.
અમદાવાદ મહાનગરપાલિકાની અંદર સાત ઝોનની અંદર વીસ જેટલા સ્વિમિંગ પુલો આવેલા છે. આ સ્વિમિંગ પુલોની અંદર છ હજાર કરતાં વધારે લોકો સ્નાન કરવા સ્વિમરો આવતા હોય છે. તેમને સારી સુવિધા મળે, એ સારી વ્યવસ્થા જળવાય એટલા માટે સ્વિમિંગ મેનેજમેન્ટ કમિટી, જે રીતે અમારી ગાર્ડન મેનેજમેન્ટ કમિટી છે, સ્કૂલ મેનેજમેન્ટ કમિટી છે, એવી જ રીતે સ્વિમિંગ મેનેજમેન્ટ કમિટી બનાવવાનો એક નિર્ણય કરવામાં આવ્યો છે. અને એની અંદર પાંચ મેમ્બરો, જેન્ટ્સ, લેડીઝ, સિનિયર સિટીઝન, સ્થાનિક લોકલ એક કોર્પોરેટર અને એક અધિકારી સ્નાનાગરના, એમ પાંચ સભ્યોની દર મહિને આની એક મિટિંગ કરવામાં આવે. પરિણામે જે સ્વિમિંગ કરવા આવતા લોકોને નાની મોટી તકલીફ ના પડે અને જરૂરથી તેનો ઝડપથી નિકાલ થાય તે બાબતની કાર્યવાહી કરવામાં આવશે.